નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. હવે એક કેન્દ્ર સરકારે એક ખૂબ મોટો નિર્ણય લીધો છે. પાર્લામેન્ટ બદલાઈ ગઈ છે, નવા પાર્લામેન્ટ હાઉસમાં બેસતી થઈ ગઈ છે, ત્યારે હવે સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ જે પાર્લામેન્ટનું બાંધકામ નવું થયું, એ જ રીતે પીએમઓની ઓફિસ અને સચિવાલય પણ નવા બની રહ્યા છે ત્યાં દિલ્હીમાં. અને જે રીતે રાજભવનના નામ બદલીને હવે લોકભવન કરવામાં આવ્યા છે, એ જ રીતે પીએમઓ એટલે વડાપ્રધાનની ઓફિસના નવા પરિસરનું નામ Sevatirth કરવામાં આવ્યું છે. Sevatirth તરીકે ઓળખાશે, હવે પીએમઓ ઓફિસ તરીકે નહીં ઓળખાય. અને થોડા સમયમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ Sevatirth 1માં રહેવા જશે. એ જ રીતે Sevatirth 2માં કેબિનેટ સચિવાલય હશે, એટલે બાકીના બધા જે મંત્રીઓ છે કેબિનેટ રેન્કના એ બધા ત્યાં બેસશે. અને જે નેશનલ એડવાઇઝરી કમિટી છે, સુરક્ષા સલાહકાર સમિતિ, એની ઓફિસ જે છે એનું નામ Sevatirth 3 આપવામાં આવ્યું છે. અને ટૂંક સમયમાં જ આ બધી ઓફિસો કાર્યરત થઈ જશે. ખાસ કરીને ભાજપ સરકાર કે એનડીએની સરકાર આવ્યા પછી એમણે અંગ્રેજોના જમાનામાં કે મોગલોના જમાના જે નામ હતા તેમને ધીમે ધીમે બદલીને એનું ભારતીયકરણ કરવાનું શરૂ કર્યું છે, એ સારી વાત છે.